જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, હું છું Nilesh Desai અને સ્વાગત છે તમારું આપણી YouTube channel Teach And Growth By Nileshમાં. ધોરણ 9 માટે આપણે ચેપ્ટર 7 ત્રિકોણનો અભ્યાસ કરી રહ્યા છીએ, જેમાં સ્વાધ્યાય 7.1ના અગાઉ આપણે બે લેક્ચર જોઈ લીધા છે અને છેલ્લો લેક્ચર એટલે કે છઠ્ઠો અને સાતમો અને હજુ એક આઠમો દાખલો બાકી રહેશે, એટલે આપણું 7.1 પૂરું થશે અને પછીથી આપણે 7.2, 7.3 આગળ જે હશે ત્યાં સુધી, જ્યાં સુધી ચેપ્ટર પૂરું ના થાય અને આના પછી ચતુષ્કોણ, બંને મોસ્ટ આઈએમપી ચેપ્ટર જે સૌથી વધુ વિદ્યાર્થીને તકલીફ પડતી હોય છે. તો વાર ના કરતા શરૂ કરીએ. શરૂ કરીએ સ્વાધ્યાય 7.1, ત્રિકોણ, ધોરણ 9, દાખલા નંબર 6. 1થી 5 દાખલા આપે આગળના બે લેક્ચરના અંદર જોઈ લીધા હશે. તો હવેથી શરૂ કરીએ દાખલા નંબર 6થી. તો સાબિત કરો કે એસી બરાબર એઈ અને એબી બરાબર એડી અને ખૂણો બીએડી બરાબર ખૂણો EAC, તો સાબિત કરો કે બીસી બરાબર ડીઈ. જ્યાં સૌપ્રથમ લખીશું ખૂણો BAD બરાબર ખૂણો EAC. તો BAD ખૂણો BAD બરાબર ખૂણો EAC. આ બંને ખૂણા પરથી BAD એક મળશે, વત્તા DAC બે ખૂણા મળશે, બરાબર પેલી બાજુ EAC મળશે અને બીજી બાજુ DAC, જે બંને વચ્ચે એક કોમન ખૂણો આપણને મળશે, જેને આપણે ખૂણો BAC બરાબર ખૂણો DAE, જે આસન્ન કોણના ખૂણા બનશે. તો હવે ખૂણો BAC અને ખૂણો DAE, ખૂણો BAC અને ખૂણો DAE માં AC બરાબર AE, જે આપણો પક્ષ થશે, અને AB બરાબર AD એ આપણો બીજો પક્ષ થશે. તે પરથી ખૂણો BAC બરાબર ખૂણો DAE, ખૂણો BAC બરાબર ખૂણો DAE, જ્યાં ત્રિકોણ BAC એકરૂપ DAE બાખુબા અનુસાર થશે, બાજુ ખૂણો બાજુ અનુસાર. ત્રિકોણ BAC એકરૂપ ત્રિકોણ DAE, જે બાખુબા અનુસાર થશે. તો સાબિત થશે સીપીસીટી અનુસાર BC બરાબર DE, BC બરાબર DE, જે કોરસ્પોન્ડિંગ અનુસાર સાબિત થશે.
તો આગળ જોઈશું દાખલા નંબર 7. એબી એક રેખાખંડ છે અને પી તેનું મધ્યબિંદુ છે. એક રેખાખંડ એબી છે અને તેનું મધ્યબિંદુ પી છે, જેથી ખૂણો બીએડી બરાબર ખૂણો એબીઈ, ખૂણો BAD બરાબર ખૂણો ABE અને EPA બરાબર DPB થાય તેવા બિંદુઓ ડી તથા ઈ રેખા એબીની એક બાજુએ આવેલા છે. તો સાબિત કરો કે ત્રિકોણ DAP એકરૂપ ત્રિકોણ EBP અને બીજા નંબરે AD બરાબર BE. તો શરૂઆત કરીએ. આકૃતિ ક્લિયર કરી દઉં. ઓકે, હવે શરૂ કરીશું. ખૂણો BAD બરાબર ABE, ખૂણો BAD બરાબર ખૂણો A B અને ઈ. તે પરથી PAD બરાબર ખૂણો PBE, જે પી એ બંને એબી પરનું મધ્ય બિંદુ એટલે કે એબી પરનું બિંદુ છે. કોણ પી, ખૂણો EPA બરાબર ખૂણો DPB થાય. ખૂણો EPA બરાબર ખૂણો DPB થાય. તે પરથી ખૂણો EPA વત્તા ખૂણો EPD બરાબર ખૂણો DPB બરાબર ખૂણો EPD થાય. તે પરથી આસન્ન કોણના ખૂણા થશે ખૂણો APD અને બીજા નંબરે BPE, આ બંને આસન્ન કોણના બન્યા ખૂણા. તે પરથી પી એ જો એબીનું મધ્યબિંદુ છે એટલે એપી બરાબર બીપી થાય. તો ત્રિકોણ DAP અને ત્રિકોણ EBPમાં ખૂણો PAD બરાબર ખૂણો PBE અને ખૂણો APD બરાબર ખૂણો BPE થશે. જે પરથી એપી બરાબર બીપી, કેમ કે પી મધ્યબિંદુ છે તો એપી બરાબર બીપી.
હવે ત્રિકોણ ડીએપી, ડીએપી એકરૂપ ત્રિકોણ ઈબીપી, જે ખૂણો બાજુ ખૂણો અનુસાર ત્રિકોણ ડીએપી એકરૂપ ત્રિકોણ ઈબીપી ખૂણો બાજુ અનુસાર, ખૂણો બાજુ ખૂણો એટલે કે ખૂ બા ખૂ અનુસાર થશે, જ્યાં કોરસ્પોન્ડિંગ સીપીસીટી અનુસાર એડી બરાબર બીઈ, એ અને ડી બરાબર બી અને ઈ થશે. તો આ હતો આપણો દાખલા નંબર 7. હવે શરૂ કરીએ દાખલા નંબર 8. દાખલા નંબર 8 શરૂ કરીએ. કાટકોણ ત્રિકોણ એબીસીમાં શરૂ કરીશું આઠમો દાખલો. સોરી મિત્રો, આકૃતિ નથી દોરેલી, તો સમજણના અંદર આપણને તકલીફ બહુ પડે, જેને કારણે સ્ટોપ કરીને આકૃતિ દોરીને ફરીથી શરૂ કરીશું. કાટકોણ ત્રિકોણ દોર્યો આપણે, કયો? તો એબીસી, એબીસી, જ્યાં ખૂણો સી કાટખૂણો છે. હવે એમ, તો એમ એ એ અને બી નું મધ્યબિંદુ છે, તેથી ડીએમ બરાબર સીએમ, ડીએમ બરાબર સીએમ થાય. તે જ રીતે સી ને એમ સાથે જોડી ડી સુધી લંબાવો, તો ડી સુધી આપણે લંબાઈ દીધું. હવે તેના બિંદુઓ ડી અને બી જોડો, તો એ ઉપરથી આપણી આકૃતિ તૈયાર છે. તો હવે સાબિતી તરફ જઈએ. સૌપ્રથમ સાબિત કરવાનું ત્રિકોણ એએમસી એકરૂપ ત્રિકોણ બીએમડી. બીજા નંબરે ખૂણો ડીબીસી કાટકોણ છે. ત્રીજા નંબરે ત્રિકોણ ડીબીસી એકરૂપ ત્રિકોણ એસીબી અને ચોથા નંબરે સીએમ બરાબર 1/2 એબી. તો આ ચાર વસ્તુની સાબિતી સૌપ્રથમ શરૂ કરીએ. ત્રિકોણ એએમસી ત્રિકોણ બીએમડીમાં, એટલે કે એક ત્રિકોણ એએમસી બીજો ત્રિકોણ બીએમડીમાં એએમ બરાબર બીએમ, એએમ બરાબર બીએમ, જ્યાં એમ એ એબીનું મધ્યબિંદુ છે, તો તે પરથી સીએમ બરાબર ડીએમ બનશે. તો એએમસી અને બીએમડી બંને થયા અભિકોણના માપ, બંને થયા અભિકોણના માપ. બાખુબા મુજબ, એટલે કે બાજુ ખૂણો બાજુ મુજબ ત્રિકોણ એએમસી એકરૂપ ત્રિકોણ બીએમડી બનશે, જે આપણું પ્રથમ પરિણામ સાબિત થયું. અને આગળ ખૂણો એમસીએ બરાબર ખૂણો એમડીબી, જે સીપીસીટી એટલે કે કોરસ્પોન્ડિંગ અનુસાર.
ખૂણો એમસીએ અને ખૂણો એમડીબીએ રેખાઓ એસી અને બીડીની છેદિકા દ્વારા બનતા યુગ્મ કોણ છે અને તેઓ સમાન છે, જેથી એસી સમાંતર બીડી થશે. આકૃતિના અંદર એસી અને સમાંતર બીડી બંને આપણે જોયા હતા. ત્રિકોણ ખૂણો ડીબીસી વત્તા ખૂણો એસીબી બરાબર 180નો ખૂણો થયો. તો જ્યાં એસીબીનું માપ આપણને 90 અંશનો ખૂણો ખ્યાલ છે, તો તે પરથી એસીબીની જગ્યાએ 90 મૂકતા બરાબરની પેલી બાજુ લઈ જઈએ તો 180માંથી 90 બાદ થઈ જાય, તો ખૂણો ડીબીસી બરાબર કેટલા વધે? 90. તો ખૂણો ડીબીસી એ કાટકોણ છે, બીજું પરિણામ સાબિત થયું. તે પરથી ત્રિકોણ એએમસી બરાબર એકરૂપ ત્રિકોણ બીએમડી છે, તો તેના પરથી એસી બરાબર બીડી મળે અને ત્રિકોણ ડીબીસી અને ત્રિકોણ એસીડીમાં બીડી બરાબર શું થશે? સીએ. બીડી બરાબર થશે સીએ. ખૂણો ડીબીસી બરાબર ખૂણો એસીબી જે કાટખૂણા છે, બીસી બરાબર સીબી સામાન્ય બાજુ બની ગઈ અને બાજુ ખૂણો બાજુ એટલે કે બાખુબા મુજબ ત્રિકોણ ડીબીસી એકરૂપ ત્રિકોણ એસીબી સાબિત થશે, જે આપણને પરિણામ નંબર 3 મળ્યું. હવે ડીસી બરાબર એબી જે સીપીસીટી કોરસ્પોન્ડિંગ અનુસાર બન્યા. તો આગળ જોઈએ, ડીએમ બરાબર સીએમ અને રેખાખંડ ડી રેખાખંડ પર સીડી પર આવેલું બિંદુ છે. ડીએમ બરાબર સીએમ અને ડી રેખાખંડ સીડી પર આવેલું બિંદુ છે, જેથી ડીસી બરાબર 2 સીએમ બનશે અને એબી બરાબર 2 સીએમ, જ્યાં 2 એ બરાબરની પેલી બાજુ લઈ જતા છેદમાં જશે તો 1/2 એબી બરાબર થશે સીએમ, જ્યાં સાબિત થાય કે સીએમ બરાબર 1/2 એટલે કે 1/2 એબી. આ થશે આપણું ચોથા નંબરનું પરિણામ. તો આ હતા આજના દાખલા અને આજે આપણે આખું સ્વાધ્યાય 7.1 ત્રિકોણ ચેપ્ટર ધોરણ 9નું અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. I hope મિત્રો આપણને ખ્યાલ આવી ગયો હશે અને વિડીયો એકવાર ખબર ના પડે તો બીજી વાર, ત્રીજી વાર, વારંવાર જોશો તો સાબિતીના દાખલા એકવાર સમજણ પડી ગયા પછી ક્યારેય જીવનમાં તકલીફ નહીં પડે અને આ દાખલા આગળ પણ બહુ ખૂબ જ કામ આવશે. તેથી એક પ્રયાસ હતો, સ્વાધ્યાય 7.2 લઈને આવીશું. હવે અને એના પછી સાતમું ચેપ્ટર પૂરું કરી અને આઠમું ચતુષ્કોણ પણ લઈને આવીશું. આગળ આપણે જેટલા પણ ચેપ્ટર લાઇનસર આવશે, નવમું, દસમું, 11મું, તમામ ચેપ્ટર આપણે પૂરા કરીશું મેથ્સના અંદર. અને I hope વિડીયોમાં ખ્યાલ આવી ગયો હશે. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન પર ટિક કરજો, જેથી ગમે ત્યારે નવો વિડીયો અપલોડ થાય તો આપના સુધી માહિતી પહોંચી જાય. Thank you.